રેડી ઓકે ડન જશન બાબુ ડન કોઈનું ના કામ લાગ્યું ભાઈ એક જ ચાલે વિજય બાબુ હું દબાવું છું ને તમે ટેન્શન નું કામ કરો છો સાહેબ સાહેબ ને મારો લંડ ખબર પડે હું બેઠો નઈ દબાવવાનું આપડે દબાવીએ કોઈ નું ના ચાલે એક જ ચાલે વિજય બાબુ ચાલે એટલે યાર પટાવો ને ટાઈમ વેસ્ટ મત કરો જો મને કોઈ યાર બાકી હું આ મશીન લઈને જતો રહી ગયો હું આ લોકો થી છો ફટાફટ લાવો આ મશીન ઘેર લઈ જઈએ હવે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ જાય આ બધું દબાઈ જાય તમારે ટેન્શન નહીં કરવાનું હા દબાઈ દીધું મેં દબાઈ દીધું સમજો જો કી વાત हमें 1 लाख और 100 आगे पढ़ना है इल्ला नति अरे एक क्या है ये हनुमान जी तो सही हुआ बढ़िया बात तो आपको 1900 દીધું બાપુ મેં મેં તમારા મેં દબાવ્યું લાલુ વિજય દબાવી મેં તમે હા ઘર કેવું સર લોકસભા સામાન્ય ચૂંટણી બે હાજર ચોવીસ અંતર્ગત ગુજરાત રાજ્યમાં જે ગઈકાલે મતદાન થયેલું એ મતદાન મથકમાં એક વિડીયો મતદાન મથકમાં ગેરરીતિ કરતો વિડીયો વાયરલ થયેલો વિડીયોના આધારે આજે મામલતદાર સંતાનપુરે એક ફરિયાદ આપેલી છે જેમાં વિજય ભાભવ નામનો વ્યક્તિ એ વિડીયોમાં દેખાય છે અને જે કોઈ ચોક્કસ પક્ષનો પ્રચાર કરતો એવું જણાય આવેલો એના આધારે પ્રાથમિક રીતે પહેલા ફરિયાદ દાખલ કરી એની તપાસ ચાલુ છે સર એની જોડે વિડીયોની અંદર એક બીજો પણ ઇસમ હતો એ હાલનો annon છે પણ એને તપાસમાં તપાસ દરમિયાન જે જરૂર પડશે તો તપાસ હવે આ બધા કોઈને હાલ તપાસ ચાલુ છે આ ના હજી તો તપાસ ચાલુ છે આજે જ ગુનો दाखल થયેલો છે અને આ બૂથ સંપામપુર છે એનો 220 નંબરનો છે સર આ કયો બૂથ છે ગામનું નામ પ્રથમપુર ગામ છે કેવા પકાના પગલાં લેવાશે કઈ રી સર લોકપ્રતિનિધિ ધારા મુજબ બના પી નાખવાનું સર આ વિજય